હેલો મિત્રો, હું છું ગજેન્દ્ર પટેલ અને આપની આ યુટ્યુબ ચેનલ KHERVA CLASSESમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 10 ગણિત chapter-2 bahupadio એના જે નવનીતની પાછળના જે હેતુલક્ષી છે એ આપણે આજે જોવાના છે. તો મિત્રો, આ જે ચેપ્ટરમાં જે આપણે હેતુલક્ષીમાં કામમાં આવવાનું છે એ આપણે જોઈ લઈએ. તો અહીંયા મિત્રો યાદ રાખવાનું છે કે સુરેખ બહુપદી એક ઘાત હોય, એક્સની એક ઘાત હોય તો એને સુરેખ બહુપદી કહેવાય. આ એનું સ્વરૂપ છે એ એક્સ પ્લસ બી અને આ એનું શૂન્ય છે, તો શૂન્ય બરાબર માઇનસ બી ભાગ્યા એ. અને સુરેખ બહુપદીમાં શૂન્ય કેટલા હોય મિત્રો? એક, બરાબર. હવે બીજું જોઈએ દ્વિઘાત બહુપદી. દ્વિઘાત બહુપદીમાં કેવું હોય? એની મોટામાં મોટી ઘાત કેટલી હોય? બે હોય, બરાબર. તો આ એનું સ્વરૂપ છે એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી. હવે આપણે એના શૂન્યોનો સરવાળો જોઈએ તો શૂન્યોનો સરવાળો આલ્ફા પ્લસ બીટા, આ આલ્ફા અને આ બીટા છે એ બે શૂન્યો છે દ્વિઘાત બહુપદીના. તો alpha plus beta is equal to minus B ભાગ્યા એ, આ એનું સૂત્ર છે. એ જ રીતે શૂન્યોનો ગુણાકાર બરાબર આલ્ફા ઇન્ટુ બીટા ગુણાકાર કરવાનો is equal to C ભાગ્યા એ. અને દ્વિઘાત બહુપદીની અંદર શૂન્યો કેટલા હોય? બે હોય. એ જ રીતે ત્રિઘાત બહુપદી ત્રણ ઘાત હોય, કેટલી હોય મિત્રો? ત્રણ ઘાત હોય. આ એનું સ્વરૂપ છે એ એક્સની ત્રણ ઘાત વત્તા બી એક્સનો વર્ગ વત્તા સી એક્સ વત્તા ડી, આ એનું સ્વરૂપ છે. તો જુઓ મિત્રો, આની અંદર ત્રણ ઘાત છે એટલે શૂન્યોની સંખ્યા કેટલી? શૂન્યોની સંખ્યા ત્રણ થશે. આની અંદર શૂન્યોની સંખ્યા એક, આની અંદર શૂન્યોની સંખ્યા બે, આની અંદર શૂન્યોની સંખ્યા ત્રણ. આ યાદ રાખજો, આ પણ એમસીક્યુની અંદર પૂછાય છે. ચલો, શૂન્યોનો સરવાળો ત્રણ શૂન્યો શું મિત્રો? આલ્ફા બીટા ગેમા, આ ત્રણ શૂન્યો છે. ત્રણોનો સરવાળો બરાબર શું થશે? માઇનસ બી ભાગ્યા એ. એ જ રીતે શૂન્યોના ગુણાકારનો સરવાળો, તો બંનેનો ગુણાકાર હશે alpha beta plus beta gamma plus gamma alpha is equal to C ભાગ્યા એ. અને શૂન્યનો ગુણાકાર alpha into beta into gamma is equal to minus D ભાગ્યા એ, બરાબર. હવે અહીંયા જુઓ, જો એની કિંમત 0 કરતાં મોટી હોય, જો એની કિંમત 0 કરતાં મોટું, આ જે એ દેખાય છે મિત્રો, આ એ જો 0 કરતાં મોટો હોય તો આ જે વક્ર દેખાય એ ઉપરની તરફ ખુલ્લો વક્ર, અથવા એવું કહેવાય ઉપરની તરફ ખુલ્લો પરવલય. એ જ રીતે 0 કરતાં નાની કિંમત હોય, એટલે કે માઇનસ હોય એની કિંમત, તો એમાં નીચેની તરફ ખુલ્લો વક્ર. બરાબર? આટલું તમારે યાદ રાખવાનું છે મિત્રો. આ સૂત્રો યાદ ના રહે તો હું તમને એક ટ્રીક બતાવું છું, જોઈ લો. સુરેખ માટે, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી માટે આમાં યાદ રાખવાનું બા, બા એટલે બીએ, બકા, બ એટલે બીએ, કા એટલે સીએ, અને આની અંદર યાદ રાખવાનું બા ક ડા. બરાબર? બા એટલે બીએ, ક એટલે સીએ અને ડા એટલે ડીએ. આની અંદર બીએ એટલે બી ભાગ્યા એ, બી એટલે બી ભાગ્યા એ, સી એટલે સી ભાગ્યા એ, બી એટલે બી ભાગ્યા એ, સી એટલે સી ભાગ્યા એ અને ડી એટલે ડી ભાગ્યા એ. હવે જુઓ મિત્રો, જ્યાં સી આવતો હોય સી, ત્યાં માઇનસ કરવાનું નથી, સીમાં માઇનસ કરવાનું નથી, બાકી આગળ માઇનસ કરી દો, માઇનસ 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 માઇનસ. બરાબર? તો જુઓ, માઇનસ બી ભાગ્યા એ, માઇનસ બી ભાગ્યા એ, સી ભાગ્યા એ, અને આની અંદર જુઓ માઇનસ બી ભાગ્યા એ, સી ભાગ્યા એ અને માઇનસ ડી ભાગ્યા એ. તો આ એક એની શોર્ટ ટ્રીક છે. ચાલો મિત્રો, પ્રશ્ન 1 એનો પહેલો જોઈએ તો શું કીધેલું છે મિત્રો? P of x is equal to 3x plus 2 નું શૂન્ય ખાલી જગ્યા છે. આ દાખલો બે રીતે ગણાય મિત્રો. એક તો જો આ સુરેખ બહુપદી છે, બરાબર, એટલે તમે આ સૂત્ર મૂકીને પણ ગણી શકો. અને બીજું, જ્યારે તમારે શૂન્ય શોધવાનું હોય ત્યારે શું કરી દેવાનું? બહુપદી બરાબર 0 લઈ લેવાનું. તો બહુપદી 3x plus 2 બરાબર 0. જ્યારે તમારે શૂન્ય શોધવાનું હોય ત્યારે બહુપદી બરાબર શું લઈ લેવાનું? શૂન્ય. હવે સાદું રૂપ આપી દો, 3x is equal to 2 ક્યાં આવશે? આ બાજુમાં, તો પ્લસ કેવા થઈ જશે? માઇનસ. એક્સ એમના એમ is equal to minus 2, 3 ક્યાં આવશે? અહીંયા નીચે. તો આ એક્સ બરાબર માઇનસ 2 ભાગ્યા 3 એ શું થયું? એનું શૂન્ય થયું. શું થયું મિત્રો? એનું શૂન્ય થયું. અને આમે તમે જુઓ, આના આપણે આની સાથે સરખાઈએ, એ એક્સ પ્લસ બી સાથે સરખાઈએ તો શું થાય મિત્રો? 3x plus 2, બરાબર? હવે એનું શૂન્ય શું છે? શૂન્ય માઇનસ બી ભાગ્યા એ, માઇનસ બી ભાગ્યા એ. તો માઇનસ બી, બી એટલે કે બી આ રહ્યો, તો 2 માઇનસ, બરાબર? અને એ બરાબર કેટલા? 3. તો આ રીતે પણ તમે લખી શકો, બરાબર? એક્સની આગળ હોય એને એ કહેવાય, બી અને સી. આગળ હું તમને સમજાવીશ. ચલો બીજા નંબરનો દાખલો શું કહેશે? P of x is equal to એક્સનો વર્ગ માઇનસ 7x plus 12 ના શૂન્યોનો ગુણાકાર ખાલી જગ્યા છે. તો મિત્રો પહેલાં તમારે અહીંયા શું શોધવાનું છે? શૂન્યોનો ગુણાકાર શોધવાનો છે. અહીંયા કેવી બહુપદી આપેલી છે? તો બે ઘાત એટલે કે દ્વિઘાત બહુપદી આપેલી છે, આ ચેક કરવાનું. હવે દ્વિઘાત બહુપદીની અંદર શૂન્યોનો ગુણાકાર, તો આ રહ્યું એનું સૂત્ર સી ભાગ્યા એ. તો તમે આ રીતે ડાયરેક્ટ પણ લખી શકો, બરાબર? પણ આપણે ડાયરેક્ટ નહીં લખવાનું, જ્યારે આપણને આવડી જાય પછી લખવાનું, બરાબર? ચલો તો આપણે એક વખત ખાલી જોઈએ, બરાબર? એક્સનો વર્ગ માઇનસ 7x વત્તા 12ને એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી સાથે સરખાવતા, બરાબર? ચલો એક્સ વર્ગ, એક્સ વર્ગની આગળ હોય એને એ કહેવાય, તો અહીંયા કેટલા છે મિત્રો? 1, તો એ બરાબર 1. ચલો એક્સની આગળ હોય એને શું કહેવાય? બી. તો અહીંયા મિત્રો માઇનસ ખાસ યાદ રાખવાનું, માઇનસ 7 અને સી જે છેલ્લું પદ હોય અચળ એના આપણે સી કહેવાય, તો અહીંયા 12, તો સી is equal to 12. આ રીતે મિત્રો બહુપદીની અંદરથી તમારે એ, બી અને સી શોધવાનો રહેશે, બરાબર? અહીંયા એ હોય, એક્સ વર્ગની આગળ એ હોય, એક્સની આગળ બી અને આને સી કહેવાય, બરાબર? હવે શું કીધેલું છે મિત્રો? શૂન્યનો ગુણાકાર. તો આપણે લખીએ શૂન્યનો ગુણાકાર બરાબર શું થાય મિત્રો? સૂત્ર સી ભાગ્યા એ, તો સી ભાગ્યા એ. ચલો સી બરાબર કેટલા? તો 12 ભાગ્યા એ એટલે કેટલા? 1. 12 ભાગ્યા 1 એટલે 12. તો જવાબ શું આવશે મિત્રો? 12. એ જ રીતે તમે અહીંયા શૂન્યનો ગુણાકાર કીધો છે. જો શૂન્યનો સરવાળો કહે તો માઇનસ બી ભાગ્યા એ, અહીંયા આપણે લખી દઈએ શૂન્યનો સરવાળો, બરાબર?
માઇનસ બી ભાગ્યા એ. ચલો, માઇનસ એમના એમ, માઇનસ એમના એમ, બી, બી બરાબર શું? માઇનસ 7 અને એ બરાબર 1, તો માઇનસ માઇનસ પ્લસ, તો શું આવશે મિત્રો? 7 જવાબ આવશે. આ રકમમાં બદલી શકાય મિત્રો. તો શૂન્યનો ગુણાકારની જગ્યાએ સરવાળો પૂછ તો માઇનસ બી ભાગ્યા એ વાળું સૂત્ર આ તમારે યાદ રાખી દેવાનું, પરીક્ષામાં તમારે સપ્લિમેન્ટરીના પાછળ લખી દેવાનું, બરાબર? તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ, અહીંયા 7. ચલો નેક્સ્ટ આગળ જોઈએ ત્રીજા નંબરનું શું કહેશે મિત્રો? P of x is equal to 2xની 3 ઘાત માઇનસ 17xનો વર્ગ પ્લસ 38x minus 15 ના શૂન્યનો સરવાળો ખાલી જગ્યા થાય. અહીંયા મિત્રો કેવી બહુપદી આપેલી છે? તો 3 ઘાત એટલે ત્રિઘાત બહુપદી આપેલી છે. તો ત્રિઘાત બહુપદી માટેના આ સૂત્રો લખેલા આપણી જોડે છે જ, બરાબર? હવે તમને શું શોધવાનું કીધું છે? શૂન્યનો સરવાળો. તો શૂન્યનો સરવાળાનું સૂત્ર આપણે લખવું પડશે. એ પહેલા મિત્રો અહીંયા મને તમે એ કહો, એ બરાબર, બી બરાબર, સી બરાબર અને ડી બરાબર શું આપેલું છે? તો મોટી ઘાત હોય, 3 ઘાત મોટી ઘાત, એની આગળ હોય એ એ કહેવાય, એક્સ વર્ગની આગળ હોય એને બી કહેવાય, માઇનસની ઘાત, માઇનસની નિશાની ભૂલવાની નથી, માઇનસ 17. એ જ રીતે સી, અહીંયા તો 3 ઘાત છે, 3 ઘાત, 2 ઘાત, 1 ઘાત, ઘાત વગરનું, તો અહીંયા એક્સની આગળ હોય એ, અહીંયા થશે સી અને છેલ્લું પદ હશે એ ડી, માઇનસ 15, બરાબર? આ માઇનસનું ચિહ્ન ખાસ યાદ રાખવાનું. ચલો હવે આપણે જોઈએ શૂન્યનો સરવાળો. તો મિત્રો શૂન્યનો સરવાળો આ રહ્યું સૂત્ર, alpha plus beta plus gamma is equal to minus B ભાગ્યા એ, બરાબર? ચલો માઇનસનું માઇનસ, બી બરાબર કેટલા? માઇનસ 17 ભાગ્યા એ, એ કેટલા? 2, બરાબર? ચલો હવે આગળ જોઈએ, માઇનસ માઇનસ પ્લસ 17 ભાગ્યા 2. તો મિત્રો આ જે બહુપદી આપેલી છે એના શૂન્યનો સરવાળો કેટલો થશે? 17 ભાગ્યા 2. એ જ રીતે મિત્રો આપણે ખાલી એમનામ એનો ગુણાકાર જોઈ લઈએ તો alpha beta gamma is equal to minus D ભાગ્યા એ. ચલો ડી કેટલા આપેલા છે? તો અહીંયા માઇનસ ડી કેટલા? માઇનસ 15 ભાગ્યા એ કેટલા મિત્રો? 2 2, તો માઇનસ માઇનસ પ્લસ ભાગ્યા 2, તો માઇનસ માઇનસ પ્લસ 15 ભાગ્યા 2. આ રીતે મિત્રો તમે ગણી શકો. ચાલો મિત્રો, ચોથા નંબરનું જોઈએ. શું કહેશે? P of x is equal to એક્સની 3 ઘાત વત્તા 3 એક્સનો વર્ગ વત્તા કે એક્સ માઇનસ 24નું 1 0 3 હોય તો કેની કિંમત શોધો. મિત્રો, આ રીતેનો જ્યારે દાખલો આપેલો હોય ત્યારે અહીંયા તમને એવું કીધેલું છે કે 1 0 3 હોય તો આ જે બહુપદી આપેલી છે એનું 1 0 તમને આપેલું છે, તો તમારે કે શોધવાનું છે. તો આવા દાખલામાં શું કરવાનું? આ તમારે આની અંદર મૂકી દેવાનું એક્સની જગ્યાએ. તો અહીંયા જો મિત્રો, પી ઓફ એક્સ બરાબર તમને જે આપેલું છે એક્સની 3 ઘાત વત્તા 3 એક્સનો વર્ગ વત્તા કે એક્સ માઇનસ 24. તો તમારે શું કરવાનું મિત્રો? આમાં તમારે એક્સની જગ્યાએ 3 મૂકી દેવાનું, બરાબર, અને is equal to 0 કરી દેવાનું. તો જો આપણે એક્સની જગ્યાએ 3 મૂકીએ, બરાબર, અને અહીંયા is equal to શું કરી દેવાનું? 0 કરી દેવાનું. શું કરી દેવાનું? 0. તો જો એક્સની જગ્યાએ 3 મૂકીએ તો અહીંયા 3 મૂકો, તો 3ની 3 ઘાત વત્તા 3, એક્સની જગ્યાએ 3 મૂકી દો, એનો વર્ગ વત્તા કે એક્સની જગ્યાએ 3 માઇનસ 24 is equal to 0. સાદુરૂપ આપો આવું. 3ની 3 ઘાત એટલે 27 વત્તા 3નો વર્ગ 9, 9 તરી 27 વત્તા 3 ગુણ્યા કે 3 કે માઇનસ 24 is equal to 0, બરાબર. હવે શું કરવાનું મિત્રો? અહીંયા જુઓ, આપણને 27માંથી 24 બાદ કરી દેવાના, બરાબર. તો 27માંથી 24 જાય તો કેટલા વધશે? 3 વધશે, બરાબર. તો 27માંથી 24 બાદ કરે એટલે 3 વધ્યા, એ અહીંયા લખો, વત્તા 3 કે બરાબર 0. ઓકે, આ 27માંથી 24 બાદ કરે એટલે 3 વધ્યા, 27. હવે જો મિત્રો, 27 ને 3 30, તો 30 વત્તા 3 કે બરાબર 0. આટલું સાદુરૂપ તો તમને આવડતું જ હશે. ચલો, હવે 30 પાછળ જશે, 3 કે બરાબર માઇનસ 30, તો કે is equal to minus 30 ભાગ્યા 3. આ ગુણાકારમાં 3 ક્યાં આવશે? નીચે, બરાબર. આવું જો 30 ભાગ્યા 3 એટલે માઇનસ 10.
ઓકે, તો કે ની કિંમત કેટલી આવી? -10. મિત્રો, સાદુરૂપ તમને આવડવું જોઈએ, બરાબર? એ જ રીતે હવે આપણે પાંચમો દાખલો જોઈશું. તો પાંચમા દાખલામાં શું આપેલું છે મિત્રો? તમને એક દ્વિઘાત બહુપદી આપેલી છે, એક્સનો વર્ગ વત્તા કૌંસની અંદર કે માઇનસ 7 એક્સ વત્તા કૌંસની અંદર કે પ્લસ 1 ના શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર સમાન હોય. મિત્રો, અહીંયા બે વસ્તુ સમાન છે, શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર, બંને વસ્તુ સમાન હોય એટલે કે સમાન છે એવું તમને આપેલું છે. તો તમારે કે શોધવાનો છે. તો જે વસ્તુ આપેલી હોય આપણે પહેલાં લઈ લેવાની. તો શૂન્યનો સરવાળો, દ્વિઘાત બહુપદીની અંદર શૂન્યનો સરવાળો બરાબર શું થાય? Alpha plus beta. તો alpha plus beta is equal to શૂન્યનો ગુણાકાર, તો આલ્ફા ઇન્ટુ બીટા. બંનેનું હવે શું લખવાનું સૂત્ર? માઇનસ બી ભાગ્યા A is equal to alpha into B two C ભાગ્યા એ. ચલો, બી, બી એટલે કેટલા? તો એક્સની આગળ હોય એને બી કહેવાય. તો કે માઇનસ 7, અહીંયા માઇનસ કરો, બીની વેલ્યુ મૂકી દો કે માઇનસ 7, એ એટલે કેટલા મિત્રો? અહીંયા 1 1 is equal to C. તો જે અચળ પદ હોય એને સી કહેવાય, તો કે પ્લસ 1 ભાગ્યા 1, બરાબર? હવે અહીંયાથી એક એક તો ઉડી ગયા, ડાયરેક્ટ હવે લખી દો minus k minus minus plus 7 is equal to k plus 1. સાદુરૂપ આવડવું જોઈએ, બરાબર? ચલો, એકને પેલી બાજુ લઈ જાઓ, આ એકને પેલી બાજુ લઈ જાઓ, બરાબરની પેલી બાજુ, અને માઇનસ કેને આ બાજુ લાવો. તો જો એક પેલી બાજુ જશે તો 7ની પાછળ આવી જશે, પ્લસ 1 છે તો માઇનસ 1 થશે, બરાબર? એમના એમ, આ કે એમના એમ, પેલો કે જે હતો એ અહીંયા આવશે, માઇનસ હતો પ્લસ. 7માંથી 1 જાય તો 6, બરાબર કે વત્તા કે 2 કે. ચલો, બે ક્યાં જશે? નીચે, તો કે is equal to 6 ભાગ્યા 2. તો શું થશે મિત્રો? 3 દુ 6, તો કે is equal to 3. તો કે ની કિંમત આવશે 3. ઓકે, ચાલો છઠ્ઠો દાખલો. તો શું કહેશે મિત્રો? X is equal to P of Y માટે શૂન્યોની સંખ્યા. હવે અહીંયા મિત્રો તમારે શું જોવાનું? તો અમુક વખત તમને આ રીતે આપેલું હશે, P of y is equal to x, અથવા તમને એવું આપેલું હશે P of x is equal to y, અથવા તો કંઈ આપેલું હોય તો તમારે શું જોવાનું મિત્રો? અહીંયા જે તમને કૌંસમાં આપેલું હોય પી ઓફ એ જોવાનું. અહીંયા તમને પી ઓફ વાય આપેલું છે તો વાય ઉપર તમારે બિંદુઓ જોવાના, વાય ઉપર બિંદુઓ જોવાના. અને જો કૌંસમાં એક્સ આપેલું હોય તો એક્સ અક્ષ ઉપરના બિંદુ ગણવાના. અહીંયા આપણને વાય આપેલું છે તો વાય ઉપરના બિંદુઓ ગણો, 1, 2, 3, 4. તો આના શૂન્યની સંખ્યા કેટલી થશે મિત્રો? 4. કેટલી થશે? 4. આવા દાખલા મિત્રો પૂછાતા હોય છે, મોસ્ટ આઈએમપી છે, બરાબર.